મહત્વપૂર્ણ સમાચાર, અમદાવાદમાં વરસાદ વરસી રહ્યો છે. ધોધમાર વરસાદ આજે અમદાવાદને ભીંજવી રહ્યો છે. જે પ્રમાણે અલગ અલગ વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. બોડકદેવ વિસ્તાર હોય, વસ્ત્રાપુર હોય, શીલજ, શેલા, તમામે તમામ વિસ્તારોની અંદર વરસાદ વરસી રહ્યો છે. ગોતામાં વરસાદી પાણી ભરાઈ જવાની સમસ્યા અત્યારે જોવા મળી રહી છે. સોલામાં પણ ધોધમાર વરસાદ, થલતેજ વિસ્તારમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. શહેરના અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદી વાતાવરણ છવાયું અને અચાનકથી જ ધોધમાર વરસાદ ખાબકી પડ્યો હતો. છેલ્લા કેટલાક સમયથી વરસાદની રાહ જોવાઈ રહી હતી. કોરોધાકોર બન્યું હતું અમદાવાદ અને હવે આજે ધોધમાર વરસાદ વરસ્યો છે. ઘાટલોડિયા, ચાંદલોડિયા જેવા વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. અસહ્ય ઉકળાટની અનુભૂતિ કરી રહ્યા હતા અમદાવાદવાસીઓ અને ત્યારબાદ હવે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. અમારી સાથે દિવ્યા જોડાયેલા છે. દિવ્યા, કયા વિસ્તારમાં છો આપ અને વરસાદી પરિસ્થિતિ કેવી છે?
કિન્નરી, છેલ્લા ઘણા સમયથી મેઘરાજા હાથતાળી અમદાવાદીઓને આપતા હતા, પરંતુ મેઘરાજા હવે મહેરબાન થયા છે. તમામ વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. પશ્ચિમ વિસ્તારના અલગ અલગ વિસ્તારો જે અમે તમને બતાવી રહ્યા છે કે જ્યાં ધોધમાર વરસાદ વરસવાની શરૂઆત થઈ ચૂકી છે. અડાલજ સહિત તમામ વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદ છે જે વરસી રહ્યો છે, તો નીચાણવાળા વિસ્તારમાં પાણી પણ ભરાઈ રહ્યા છે, પરંતુ મન મૂકીને મેઘરાજા આજે અમદાવાદ પર મહેરબાન થયા છે તેવું કહીએ તો કોઈ નવાઈ નથી, કારણ કે અનેક વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે અને તેની અસર મધ્ય Gujarat ના કેટલાક ભાગોમાં જોવા મળી રહી છે અને હવામાન વિભાગ તરફથી પણ અમદાવાદમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી પણ આપવામાં આવી હતી. તો કેટલાક વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદ વરસતો નજરે પડી રહ્યો છે. અહીંયા પણ ઘાટલોડિયા, ચાંદલોડિયા પાસેના જે વિસ્તાર છે કે જ્યાં ગાજવીજ સાથે વરસાદ વરસતો નજરે પડી રહ્યો છે. શહેરીજનોએ પણ ઠંડકનો અનુભવ કરીને રાહત અનુભવી છે, કારણ કે આ વખતે ફરી પહેલી વખત કદાચ એવું થયું હશે કે મધ્ય Gujarat માં વરસાદી ઘટ જોવા મળી અને કેટલાક વિસ્તારમાં વરસાદ ઓછો રહ્યો હતો, પરંતુ હવે આ ખોટ છે જે ઘટ હતી વરસાદની, જે ઓગસ્ટમાં અધૂરી રહી ગઈ હતી, જે ઓગસ્ટમાં હવે પૂરી થાય તેવું કહીએ તો કોઈ નવાઈ નથી, કારણ કે છેલ્લા ઘણા સમયથી મેઘરાજા મહેરબાન નહોતા થતા અને હાથ તાળી શહેરીજનોને આપતા હતા, ત્યારે ક્યારે વરસાદ આવે અને લોકોને ઠંડક અને વરસાદની મજા માણી શકે તે માટેની આતુરતાથી લોકો રાહ જોતા હતા. હવે વરસાદ વરસવાનું શહેરમાં શરૂ થયું છે. વહેલી સવારથી અનેક વિસ્તારમાં વરસાદી માહોલ હતો, પરંતુ વરસાદ નહોતો જોવા મળતો. હવે વરસાદ વરસવાનું શરૂ થયું છે. શહેરીજનોએ પણ ઠંડકનો અહેસાસ કર્યો છે અને રાહત અનુભવી છે.
અલગ અલગ વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ વરસતો નજરે પડી રહ્યો છે. ઘાટલોડિયા, ચાંદલોડિયા, શિવરંજની, બોડકદેવ, ઇસ્કોન, બોપલ, ઘુમા સહિતના પશ્ચિમ વિસ્તારમાં ધોધમાર વરસાદ. છેલ્લા અડધો કલાકનો પણ વધુ સમય વીતી ગયો છે ત્યાં ધોધમાર વરસાદ વરસ્યો છે. સ્વાભાવિક છે કે વરસાદી માહોલ હતો, પરંતુ વરસાદ ક્યારે આવશે તે એક મોટો સવાલ ઊભો થતો હતો, પરંતુ હવે મન મૂકીને મેઘરાજા આજે મધ્ય Gujarat ઉપર મહેરબાન થયા છે. સાથે જ આજની આગાહીની પર નજર કરીએ તો દક્ષિણ Gujarat ના ભાગોમાં, સૌરાષ્ટ્રના ભાગોમાં પણ મેઘરાજા મહેરબાન થશે અને કેટલાક વિસ્તારમાં ભારે વરસાદની પણ આગાહી આપવામાં આવી છે. અમદાવાદ, ગાંધીનગર, વડોદરા સહિતના મધ્ય Gujarat ના ભાગોમાં સામાન્યથી મધ્યમ તો કેટલાક વિસ્તારમાં ધોધમાર વરસાદની આગાહી આપવામાં આવી છે. આજે સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર છે સક્રિય થઈ છે અને તેના કારણે મેઘરાજા મહેરબાન શહેરીજનો ઉપર થયા છે. ક્યાંક ટ્રાફિક જામના દ્રશ્ય જોવા મળે છે, પરંતુ આ વરસાદમાં મન મૂકીને શહેરીજનો તો જરૂરથી રાહત અનુભવી રહ્યા છે, કારણ કે છેલ્લા 5 દિવસથી જે કાળઝાળ ગરમી પડી રહી હતી, ભર ચોમાસામાં પણ એવો માહોલ હતો કે કદાચ આ ઉનાળો જ છે અને ત્રાહિમામ ગરમીથી લોકો પોકારી ગયા હતા. 35 ડિગ્રી તાપમાન પહોંચી ગયું હતું અને હવે વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી છે. ગાજવીજ અને પવન સાથે કેટલાક વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. કિન્નરી.
જી દિવ્યા, ધન્યવાદ આ માહિતી માટે. હિના પણ અમારી સાથે જોડાયેલા છે. હિના, કયા વિસ્તારમાં છો આપ અને વરસાદી વાતાવરણ કેવું છવાયેલું છે?
જી બિલકુલ કિન્નરી, અત્યારે બોડકદેવ અને વસ્ત્રાપુર વિસ્તારમાં પણ છેલ્લા 45 મિનિટથી વરસાદી માહોલ છવાયો છે. પરંતુ એક ખુશીની વાત એ છે કે સતત 3-4 દિવસથી બફારા અને ઉકળાટ બાદ અમદાવાદ વાસીઓને આ ગરમીથી રાહત મળી છે અને વરસાદની શરૂઆત સાથે જ રસ્તાઓ ઉપર પાણી વહેતા થયા છે અને જે રીતે હવામાન વિભાગે વરસાદની આગાહી કરી હતી તે જ રીતે આજથી 4-5 દિવસ વરસાદી વાતાવરણ રહેવાનું છે અને ખાસ કરીને મધ્ય Gujarat માં પણ વરસાદી માહોલ છવાવાનો છે. ત્યારે આજે વહેલી સવારે વાદળછાયું વાતાવરણ બાદ વરસાદી માહોલ સમગ્ર અમદાવાદ અને આસપાસના વિસ્તારમાં શરૂ થઈ ગયો છે. મેઘરાજાની લાંબા વિરામ બાદ આગમન થવાથી એક પ્રકારની ખુશી જોવા મળી રહી છે, કારણ કે આસપાસના ગ્રામ્ય વિસ્તારોના ખેડૂતોમાં પણ ખુશી છે, પાકને જીવનદાન મળશે અને સાથે જ જે સતત બફારો અને ઉકળાટ અમદાવાદવાસીઓ સહન કરી રહ્યા હતા તેમાંથી એક રાહત મળી છે. અને હવામાન વિભાગે પણ જે પ્રકારે આગામી 3 થી 4 દિવસ વરસાદની આગાહી કરી છે તે જ રીતે વરસાદ આજે વહેલી સવારથી જ વાતાવરણ બાદ શરૂઆત થઈ ગઈ છે અને ધીમે ધીમે જેમ વરસાદ વરસી રહ્યો છે પાણી ભરાવાના શરૂ થયા છે. પરંતુ અમદાવાદવાસીઓમાં ખુશી છે, કારણ કે સતત જે બફારો અને ઉકળાટ હતો ત્યારબાદ વરસાદી માહોલ છવાયો છે, કાળા ડિબાંગ વાદળો છવાયા અને સતત 45 મિનિટથી વરસાદ વરસી રહ્યો છે, પાણી ભરાવાના શરૂ થઈ ગયા છે. પરંતુ આ વાદળના ગડગડાટ અને વીજળી કડાકા સાથે વરસાદની શરૂઆત થઈ છે અને વરસાદની શરૂઆતની સાથે જ પસાર થતા રાહદારીઓ કે અમદાવાદવાસીઓમાં ખુશી છે. બફારા અને ઉકળાટ બાદ લોકોને ઠંડક પ્રસરી છે વાતાવરણમાં. જી કિન્નરી.
બિલકુલ, ધન્યવાદ હિના આ માહિતી માટે. વસ્ત્રાપુર હોય, બોડકદેવ હોય, વિસ્તારો જે છે અમદાવાદના કેટલાય વિસ્તારોની અંદર આજે વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. ધોધમાર વરસાદ ખાબકી પડ્યો છે અને આ વરસાદને કારણે રસ્તા પાણી પાણી થઈ ગયા છે. કેટલીક જગ્યાએ ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. લોકોને હાલાકી જરૂરથી પડી રહી છે, પરંતુ જે વિરામ લીધો હતો વરસાદે, ત્યારબાદ લાંબા વિરામ બાદ જ્યારે આજે વરસાદ આવ્યો છે ત્યારે આ વરસાદને લોકો માણી લેવા માંગે છે, કારણ કે અસહ્ય ઉકળાટ પણ હતો અને જે અકળામણ હતી જે અનુભવાઈ રહી હતી વાતાવરણની અંદર, જે ગરમી અનુભવાઈ રહી હતી, આ ગરમીથી આજે અમદાવાદવાસીઓને રાહત મળી છે. આગામી સમયની અંદર પણ 5-6 દિવસ સુધી આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે જે પ્રમાણે આગાહી કરી છે, વરસાદી વાતાવરણ છવાયેલું રહેશે અને ભારેથી અતિ ભારે, કેટલીક જગ્યાઓ પર ભારેથી અતિ ભારે અને જે મધ્ય Gujarat ના જે વિસ્તારો છે, જે જિલ્લાઓ છે, ત્યાં હળવાથી મધ્યમ વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. દક્ષિણ Gujarat હોય, દરિયાઈ પટ્ટી હોય, સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે, આ જિલ્લાઓની અંદર ભારે વરસાદ વરસી શકે છે, ક્યાંક અતિ ભારે વરસાદ પણ વરસી શકે છે. પરંતુ અત્યારે અમદાવાદના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. અમદાવાદના શીલજ, ગુરુકુળ રોડ, મેમનગરમાં વરસાદ વરસ્યો છે. એસજી હાઈવે સહિતના તમામે તમામ વિસ્તારોમાં જળબંબાકારની અત્યારે પરિસ્થિતિ સર્જાય છે. કેટલાક રસ્તાઓ પર પાણી પાણી થઈ ગયું છે. દિવ્યા અમારી સાથે જોડાયેલા છે. દિવ્યા, અમદાવાદ વાસીઓ માટે થઈને આજનો દિવસ જે છે ધોધમાર વરસાદ સાથે રાહત અપાવનારો રહ્યો છે. ઘણા સમયથી ગરમીનો અનુભવ કરી રહ્યા હતા અને આજે રાહત મળી છે.
કિન્નરી, આજે કહી શકાય કે હવે શ્રાવણની શરૂઆત અને શરૂઆતની સાથે જે ઝરમર વરસાદની શરૂઆત થઈ હતી, પરંતુ શ્રાવણ મહિનામાં સરવૈયો વરસાદ કહેવાય છે, પરંતુ હવે તો મેઘરાજા આજે અમદાવાદીઓ માટે મહેરબાન થયા છે અને સતત વરસાદ વરસી રહ્યો છે. અનધાર વરસાદ શહેરમાં આજે મહેરબાન થયો છે અને આજના દિવસે શહેરીજનોએ વરસાદમાં રહેવું પડશે, પરંતુ ખુશી છે કે વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી છે અને શહેરીજનોએ પણ રાહત અનુભવી છે. જે પ્રકારે અહીંયા દ્રશ્ય પણ જોવા મળી રહ્યા છે કે શહેરમાં વરસાદના કારણે લોકોને રાહત થઈ છે, કારણ કે કાળઝાળ ગરમી પડતી હોય તેવું વાતાવરણ રહ્યું હતું અને અનેક વિસ્તારમાં સામાન્ય વરસાદમાં પણ પાણી ભરાય છે, પરંતુ તેને પણ શહેરીજનો એક ખુશી સમજીને આજે સ્વીકારી રહ્યા છે, કારણ કે શહેરમાં ભલે આજે મેઘરાજા ક્યારે મહેરબાન થશે તેને લઈને મેઘરાજાએ પણ છેલ્લા ઘણા સમયથી વિરામ લીધો હતો અને વરસાદ વરસ્યો નહોતો અને હવે વરસાદ વરસ્યો છે ત્યારે શહેરીજનોએ પણ રાહત અનુભવી છે.
તાપ અને ઉકળાટથી પણ રાહત અનુભવ્યો છે. હજી પણ ગાજવીજ સાથે કેટલાક વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે, એટલે કે એવું જોતા કહી શકાય કે આજે દિવસભર શહેરમાં મેઘરાજા મહેરબાન રહે તેવું કહીએ તો કોઈ નવાઈ નથી. અનાધાર આજે શ્રાવણ મહિનામાં વરસાદી માહોલ છેલ્લા ઘણા સમયથી હતો. મેઘરાજા શહેરીજનોને હાથ થાળી આપતા હતા, પરંતુ આજે મેઘરાજાએ પણ મન શહેરમાં વરસવાનું મન બનાવી લીધું છે અને ગાજવીજ સાથે, પવન સાથે આજે સમગ્ર શહેરમાં વરસાદ વરસી રહ્યો છે અને ખુશીની લહેર પણ શહેરીજનોમાં જોવા મળી રહી છે, કારણ કે વરસાદ નહોતો આવતો તેને લઈને ઘણી વખત શહેરીજનો આતુરતાથી આ રાહ જોતા હતા અને જ્યારે આગાહીઓ કરવામાં આવતી હતી ત્યારે દરેકના મોઢા ઉપર એક સવાલ હતો કે અમદાવાદમાં ક્યારે વરસાદ આવે. હવે અમદાવાદમાં મન મૂકીને મેઘરાજા મહેરબાન થયા છે. સતત અવિરત વરસાદ અનેક વિસ્તારમાં વરસી રહ્યો છે. કેટલાક વિસ્તારમાં ખાડા ખુબડના કારણે પાણી પણ ભરાઈ રહ્યા છે, પરંતુ આને પણ શહેરીજનો ખુશીથી સ્વીકારી રહ્યા છે, કારણ કે વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી છે. શહેરીજનોએ પણ રાહતનો શ્વાસ લીધો છે અને દિવસભર આજે મેઘ મહેર રહે તેવા એંધાણ પણ જોવા મળી રહ્યા છે, કારણ કે સતત અવિરત અલગ અલગ વિસ્તારમાં મેઘરાજા આજે સતત વરસતા નજરે પડી રહ્યા છે. તેના કારણે કેટલાક વિસ્તારમાં ધોધમાર વરસાદ તો કેટલાક વિસ્તારમાં અમે અહીંયા જ્યાં ઊભા છે ત્યાં પણ ગાજવીજ સાથે વરસાદ વરસી રહ્યો છે અને મન મૂકીને મેહુલિયો આજે મન બનાવી લીધું છે કે શહેરમાં આજે મન મૂકીને તેઓ વરસશે અને વરસાદની સાથે આજે શહેરીજનોએ પણ કાળઝાળ ગરમીથી રાહત અનુભવી છે. જી.
બિલકુલ દિવ્યા, આપ અમારી સાથે જોડાયેલા રહેશો. ત્યારે વરસાદની તસવીરો અમે આપને બતાવી રહ્યા છે. અમદાવાદમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. અમદાવાદમાં આજે અંબર ગાજી રહ્યા છે, મેઘાડંબર ગાજી રહ્યા છે, મેઘ મહેર થઈ રહી છે આજે અમદાવાદ પર. છેલ્લા લાંબા કેટલાક સમયથી જે વરસાદની રાહ જોવાઈ રહી હતી, લોકો રાહ જોઈ રહ્યા હતા કે ક્યારે વરસાદ આવશે અને તેમને આ અસહ્ય ઉકળાટ, અસહ્ય ગરમીમાંથી રાહત મળશે. અને આજે મેઘો આવી ચૂક્યો છે, આગમન કર્યું છે મેઘાએ અને જે ધમાકેદાર આગમન કર્યું છે. લોકો અત્યારે ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. ચાહે રસ્તાઓ પર પાણી છે, રસ્તાઓ પર ટ્રાફિક જામના દ્રશ્યો પણ ક્યાંક જોવા મળી રહ્યા છે, પરંતુ હૃદયની અંદર જે આ ભીંજાવાની લાગણી છે તે સૌ કોઈ અનુભવી રહ્યા છે. અમદાવાદ વાસીઓ આજે રાહતનો પણ અનુભવ કરી રહ્યા છે, આનંદનો પણ અનુભવ કરી રહ્યા છે, કારણ કે ઘણા સમય બાદ એક લાંબો વિરામ લીધા બાદ વરસાદે આગમન કર્યું છે. બોડકદેવ વિસ્તાર હોય, વસ્ત્રાપુર હોય, શીલજ હોય કે પછી ગોતા, સોલા, તમામે તમામ વિસ્તારોની અંદર અત્યારે વરસાદ વરસી રહ્યો છે. પશ્ચિમ અમદાવાદની અંદર અત્યારે વરસાદ ખાબકી પડ્યો છે.
રોલ.
અમદાવાદના અલગ અલગ વિસ્તારમાં વરસેલા વરસાદથી પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. તો નીચાણવાળા રોડ હોય ત્યાં પણ વરસાદી પાણી ભરાયા છે, તો ગાડીઓ પાણીમાં ગરકાવ થતી પણ નજરે પડે છે. 10 મિનિટથી વધારે સમય વરસાદ વરસે એટલે શહેરમાં પાણી જ પાણી જ્યાં જુઓ ત્યાં નજરે પડે. અમદાવાદનો આ થલતેજથી એસજી હાઈવે તરફ અને અડાલજ તરફ જવાનો રોડ છે કે જ્યાં વરસાદી પાણીના કારણે પ્રજા પરેશાન થતી નજરે પડી રહી છે. જ્યાં આગાહીઓ કરવામાં આવે છે ત્યાં એલર્ટ પણ આપવામાં આવે છે, તેમ છતાં તંત્ર એલર્ટ કદાચ જો થતું હોત અને નીચાણવાળા વિસ્તારોમાં પાણીનો નિકાલ થાય તે પ્રકારની વ્યવસ્થા કરતું હોત તો આજે સામાન્ય વરસાદમાં પણ શહેરીજનોએ પાણીમાંથી પસાર થવું ન પડ્યું હોત. શહેરમાં અલગ અલગ વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ઘાટલોડિયા, ગોતા, સોલા, એસજી હાઈવે, થલતેજ, અડાલજ, વૈષ્ણોદેવી સહિતના વિસ્તારમાં વરસાદના કારણે શહેરીજનો હાલાકી ભોગવતા નજરે પડી રહ્યા છે. તો વરસાદી પાણી ભરાવાના કારણે વાહન ચાલકોએ પણ આ વરસાદી પાણીમાં પરેશાન થઈને નીકળવાનો વારો આવ્યો છે. શહેરના અલગ અલગ વિસ્તારમાં ધોધમાર વરસાદ અને ધોધમાર વરસાદમાં વરસાદી પાણી ભરાયા છે. કેમેરામેન ઉપેન્દ્ર ત્રિવેદી સાથે દિવ્યા ચૌહાણ, Sandesh News, અમદાવાદ.
ત્યારે અનેક જગ્યાએ વરસાદી પાણી ભરાઈ જતા હાલાકીના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. કેટલીક જગ્યાએ લોકો જે વેપાર ધંધા કરી રહ્યા છે, શાકભાજીવાળા હોય કે લારીઓવાળા, તમામે તમામને અત્યારે તકલીફો પણ પડતી જોવા મળી રહી છે.
વરસાદના કારણે થલતેજ સહિતના વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા છે અને આ વરસાદી પાણી ભરાવાના કારણે વાહન ચાલકોએ પરેશાનીનો સામનો કરવાનો વારો આવ્યો છે. જ્યાં જુઓ ત્યાં સામાન્ય વરસાદ પડે અને શહેરના ઉબડખાબડ રોડ વચ્ચે આ વરસાદી પાણી ભરાઈ જાય અને લોકો હાલાકી તો અકસ્માતનો ભય વેઠતા અહીંયાથી નજરે પડે. અને શહેરમાં અલગ અલગ વિસ્તારમાં પડી રહેલા વરસાદના પગલે અનેક વિસ્તારમાં વરસાદી પાણી ભરાવાની શરૂઆત છે તે થઈ ચૂકી છે. અહીંયાથી પસાર થતા પણ વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડે તેવી સ્થિતિ જોવા મળી રહી છે. મોટાભાગના વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે અને શહેરીજનો પાણીથી ત્રસ્ત થતા નજરે પડી રહ્યા છે. વહેલી સવારથી જ ઝરમર વરસાદ કેટલાક વિસ્તારમાં હતો અને સાથે જ અનેક વિસ્તારોમાં વરસાદ વરસી રહેલો નજરે પડી રહ્યો છે અને વરસાદના કારણે શહેરીજનો હાલાકી ભોગવતા વરસાદી પાણીમાં નજરે પડતા જોવા મળી રહ્યા છે. પ્રશાસન દ્વારા અનેક વખત રોડ રસ્તા સારા કરવામાં આવ્યા છે અને વરસાદી પાણીનો નિકાલ થાય તેવા દાવાઓ કરવામાં આવે છે, પરંતુ આ તમામ દાવાઓમાં શહેરની વાસ્તવિકતા આ વરસાદી પાણી જ ઘણું બધું કહી દે છે. કેમેરામેન ઉપેન્દ્ર ત્રિવેદી સાથે દિવ્યા ચૌહાણ, Sandesh News, અમદાવાદ.
ત્યારે અમદાવાદમાં ધોધમાર વરસાદ ખાબકી પડ્યો છે અને સ્વાભાવિકપણે દર વર્ષની જેમ આ વર્ષે જેમ વરસાદ પડ્યો અને સાથે જ પાણી ભરાઈ જવાની સમસ્યાઓ પણ જોવા મળી રહી છે. અસહ્ય ઉકળાટ બાદ વાતાવરણમાં ઠંડક તો પ્રસરી છે, પરંતુ પ્રી મોન્સૂનની કામગીરીઓ પર સવાલ થઈ રહ્યા છે.